જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? તો ફરી વાર Mita Chauhan blog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા આંગણે છે ને એક મોંઘેરા મહેમાન આવેલા છે. જોવા કોણ હશે કમેન્ટ કરી દેજો. અને એમ બે જાય છે આજ રાતનો કંઈક બનાવી તેનો સામાન લેવા. <laughs> બે અલગ અલગ છત્રીઓ લઈને જાય હો છોકરાઓની ઝીણી ઝીણી. તમે દેખાવ છો આમ? જવું છે ને?
હાલો બકાલું લેવા જઈ છીએ. મિતાબેન છે ને પાઉંભાજી બનાવવાના છે આજ. પાઉંભાજી કેવી બનાવે એ આજ અમે જોવા રોકાણા છીએ ખાવા.
હા હાલો તો
એ કહું મિતાબેન ના ઘર આગળ ઓલો શોખ છે ને, એક શોખ ને આમ તો ત્રિકોણ છે ને મોટું તળાવ છે, એટલે આ કોરે કોરે હાલું.
જો હા હરખા હાલજો, નકર આડી બાડી બધું ઉયું જાય. જો આ અમારે તળાવ, અમારે શેરીનું એ હોય.
હે ઢોર આવ્યા <laughs> કર્યો નકર ઠોકાત.
હું આવ્યું રિવાસ લેવો અમારા ગામના ખૂટિયા નક્કી નહીં. તો પીજી લેવર તાંબકની શેરી માઠા મારા છે, તમે જોઈ શકો છો. જો આમાં એના હાલત જો, કાસડો વાળીને પણ આય.
મિતાબેન ના ભાભી એમ કીધું છે કે કુબી કુબી લીધા વગર ઘરે નું આવતું બે.
હમ હમ
તો કુબી ગોતવા નીકળ્યા, ચાર દુકાને ફર્યા, ક્યાંય કુબી નથી મળી.
અને હવે
તો હવે કાંઈ નહીં, હવે કેવું તમે લઈ આવો તમારે ખાવી હોય તો. તો વરસાદ આવી ગયો છે અને જો નદીઓ વહે છે મિતાબેન ના ગામમાં.
મારી શેરીમાં જ તે
એટલે બસ આમ કર્યો તમને ઉડાડ દે ઈકા વાળા.
ઈ મને ઓળખે છે એટલે નહીં ઉડે નહીં. હાલો જ
તો મેં થોડાક દિવસ પહેલા છે ને એક વિડીયો જોયો હતો અમેરિકાનો, કઈક શું હતું, અમેરિકામાં વરસાદ આવે ને એક કલાક તો છે ને પાંચ મિનિટની અંદર પાણી ગાયબ થઈ જાય. અને મિતાબેન ના ગામમાં લગભગ અડધી કલાક વરસાદ આવ્યો છે, રોડ ગાયબ થઈ ગયો છે.
જો
અય શું કરો
હું સબ્જી સુધારું ખાવ કાકડી
તમે? ભાજી બનાવવાના હતા ને સુધારવા કેમ મળ્યા ને ખાવા મળ્યા?
એવું મને ન આવડે.
તમે કીધું છે ને હું બનાવીશ એમ.
હું તમને આવું સુધારી સુધારીને ખવડાવું, મને ભાજી બનાવતા ન આવડે.
અય ભાભી કુબી ન મળી હવે.
મેં મેં તમને કીધું તું કુબી લાવજો, બરાબર? તમે કુબી લો ન લાવ્યા, હવે મિતાબેન બનાવશે, બરાબર પાવભાજી.
લ્યો હવે
હવે રીનાબેન બનાવશે, હું નહીં બનાવું.
મને કઈ ભાજી બનાવતા નથી આવડતી.
તો યુટ્યુબ જિંદાબાદ.
તો તમે બનાવી નાખો ને, હાલો ને હું તમને કહીશ તમે બનાવજો.
હાલો. હા
હાલો જોઈ કેવી બનાવે છે.
આમ જો કેટલું બધું શાકભાજી મંગાવ્યું.
આમાં કઈ ફૂટબોલ ન ઉડાડતા.
હા.
આમાં કઈ તમારું ઓલા શું કહેવાય ફૂટબોલ, હા ઈ ન ઉડાડતા ભાજીમાં, એ નહીં હાલે.
મા મમ્મી એમ કે બધી હાલે દડાત ઉડાડવાના.
એવું?
હા ક્યારેક ક્યારેક જો કે ખીજાઈ જાય પણ હવે હાલે હવે.
હા સારું હાલો જોઈ કેવી ભાજી બનાવે છે. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
બને છે.
વાહ જો ભાજી માર બનાવવાની હતી પણ તમને ખબર તો છે જ કે મન બહુ બળ પડે. એટલે જો મહેમાન આવ્યા એ ધંધે લાગી જાય ડાયરેક્ટ.
ભાજી બનાવીને ગયા છે ઈ.
તેમ હું બનાવો છો?
હું છે ને પુલાવ ભાત બનાવું છું.
તીઠું હાટું, તીઠું હાટું
તો મન એ કોણ હાટું મન શીખાડજો
શીખવાડજો. આ બે જવાલો એવું નથી, ફોન લઈને બે જાય પાછા એમ કે છે કે મને શીખવાડજો.
ભાભી. તમે હું યુટ્યુબમાં જ જોઈ લઈશ.
વાંધો નહીં હો, તમારે હારે જાવ ને એને પેલા એમ કે ને કે આ બનાવો મીતાબેન, એટલે પેલા છે ને ફોન લઈને બેસજો.
વાહ,
યુટ્યુબ ખોલજો એમ.
અને ભાઈ નેટ નો હાલે એવી મજા આવે.
તો હું ફોન કરીશ તમને.
હું કહીશ
આ યુટ્યુબમાં જોઈને મને કોણ હું બનાવું એમ હું કહીશ.
વાંધો નહીં, ફોન કરજો ને તમ તારે કા એની ટાઈમ શીખવાડીશ.
તો પીજીભાઈની આવ્યા હતા અને બધે બધે બહુ મોજ કરી, વાતો કરી. પછી હવે એ તો નીકળી ગયા ઉતાવળે એને હતી. ઘણા ખોટી થયા, મજા આવી, જમીન કાઢીને નીકળ્યા છે. ત્યાં હે ને મારા મામા ની આવ્યા. મારા મામા ની આવે એટલે તો અમારે પૂરું જ થયું, મજા જ આવી એકલી. બોલો, અને મારા મામા છે એવું માણસ કોમેડી કરે. મામી આવ્યા, મામા આવ્યા, મામાની છોકરી જાનવી આવી, એનો છોકરો જય આવ્યો. એનો છોકરો ને હું મામાનો છોકરો તો તો એ બધા આવ્યા. જાનવી બે ટ્વિન્સ છે, જય ને જાનવી. તો એ મેં બનાવીની પાસે મેં પાવભાજી થોડીક થોડીક હેલ્પ જ કરીશ, બનાવતા જ મને કંઈ આવડતું નથી. તો એ હવે જોઈ છે, જમે છે. તો જાનવી કેવી લાગી પાઉંભાજી?
મસ્ત છે, એકદમ ટેસ્ટી પાવભાજી છે.
હા, તો તું હવે શું ખારે ખા જમેશ
હા,
એવું? મારા ભાભીને બે જમે છે. જુઓ તમે ખેદાન મેદાન બધું કર્યું. તમે છેલ્લે શું કામ રહ્યા પણ?
છેલ્લે હા, દેવા લેવામાં હતા ને.
ઠીક, તો હવે એ વાસણ તો ધોવા તાર જવાનું છે ને?
ના ના, એ તો મેં બહારથી એક મેં મિસને બોલાવ્યા છે, ગાઈડને ગાઈડને બોલાવ્યા છે, વેટર આવીને ધોઈ જાય.
આ તારી દાદી મિસ નો આવે. હા, વેટર બા ત્યાં જો વેટર આવે છે. ના ના, હવે આ બધા જ વાસણ પડ્યા છે ને એ જાનવી ધોશે એકલી, બરાબર?
એક વાસણ ધોવાના પાંચસો રૂપિયા, કાંઈ વાંધો નહીં, કામ કરીને વહી જાય.
તો અમારે ઓલી કામવાળી આવે ને એને બંધાવી લઉં. હું એક કામ કર, હું બધા વાસણ ધોઈ નાખીશ, તું મને પાંચસો રૂપિયા આપજે.
ઓકે, એવું ન હાલે ને.
તો હે ને હું તાર ઘરે આવીશ ને તારા કપડાં ધોઈ જઈશ અને તારા વાસણ ધોઈ જઈશ.
એમ હું મારી વસ્તુ કોઈને અડવા નથી દેતી.
તું છે ને મને પાંચસો રૂપિયા આપી દેજે, બરાબર?
એમ હું મારા કપડાં કોઈને અડવા નથી દેતી, ધોવા નથી દેતી.
હા, તો મારા આટલા વાસણ ખાલી તું ધોઈ દેજે ને.
આપણે બે મળીને ધોઈ નાખશું.
ના ના, હું વાસણ નહોતો, હવે તું હમણાં હુઈ જઈશ.
એવું ન હોય ને, sharing is caring.
Sharing is caring. Oh my God, જો જો તો જાનવી વાસણ ધોઈને આવતી રહી, બરાબર ને?
હા,
બાકી છે.
ધોવાઈ ગયા, ધોવાઈ ગયા,
હવે જાજા ધોવા.
ધોવાઈ ગયા, ધોવાઈ ગયા, ધોવાઈ ગયા.
જા ધોવા જા, ખોટું બોલમાં વાસણ ધોઈને આવી એમ.
ખોટું નથી બોલતું, ધોવાઈ ગયા. મારા ભાભી અડધા ધોવાય છે, અડધા મેં ધોઈ નાખ્યા.
હરામ બરોબર કે ધોયા હોય.
ધોવાઈ ગયા, ધોવાઈ ગયા. પગ દબી ગયા, દબી ગયા, પગ દબી ગયા છે.
પછી તો નામ તો ન મેળ આવે.
હોવ આવે તારની વાત ને પણ હજી.
આપણે બીજું પતાવો.
ઓ દબી દે હે ન્યા કા.
હાલો તો આપણે જઈએ વાસણ ધોવા હવે.
હા, ઉપડો જાઓ, આવજો.
આવજો, નમસ્કાર બધાને.
હા, આવજો.
બેન, ગુડ નાઇટ.
અમે જઈ રહ્યા છે ઘરે.
ગુડ નાઇટ. તો તમે જાવ છો, પાછા કેદે આવશો?
અમે જઈએ છીએ.
આજકાલ
બસ બે ત્રણ દિવસ પછી પાછા આવશું.
તો હું અહીંયા આવું છું અઠવાડિયું રહેવા.
વયા વયા.
હા, તે આવજે, અઠવાડિયું રહેવા વહી આવજે, વહી આવજે.
આપણે પાછા મળશું.
ચલો, બાય બાય.
Bye bye.
By, આપણે પાછા મળશું આવતા જન્મમાં કે આ જન્મમાં.
હા, તારે મને પાઉં કી જૂતીનો ડાન્સ શીખવાડી દેવાનો છે.
હા, ઓકે, તમે આવો પછી આપણે વેસ બીસ બધી તૈયારી કરશું.
હા, હાલો, આવજો, Bye bye.
Okay, bye.
તો વ્લોગને એન્ડ આપું, મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.